દિવાળીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે સુરત જેવા ઔદ્યોગિક શહેરની અંદર મોટી સંખ્યામાં રૂપિયાની લેતી દેતી થતી હોય છે. સુરત શહેરમાં ડાયમંડ અને ટેક્સટાઇલ ઉદ્યોગ હોવાને કારણે વેપાર અર્થે રૂપિયાનું જોખમ લઈને પણ ઘણા લોકો એક સ્થળેથી બીજા સ્થળે જતા હોય છે. આવી સ્થિતિમાં સુરત પોલીસ લોકોને સાવચેત રહેવા માટે પણ સૂચન કરી રહી છે, સાથે સાથે અલગ અલગ વેપારીઓ સાથે બેઠકો પણ કરી રહી છે. સુરત શહેરની અંદર ટેક્સટાઇલ અને ડાયમંડ ઉદ્યોગ હોવાને કારણે અહીં રૂપિયાની વ્યવહારો પણ ખૂબ જ મોટા પ્રમાણમાં થતા હોય છે. વેપારીઓ એકબીજાને પેમેન્ટ ચૂકવવા માટે જોખમ લઈને ફરતા હોય છે. બેંકમાંથી રૂપિયા ઉપાડીને અન્ય સ્થળ પર લઈ જવા અથવા તો અન્ય સ્થળેથી બેંકમાં રૂપિયા જમા કરાવવા માટે પણ ઘણા વેપારીઓ જતા હોય છે. લોકો પણ એ રીતે જોખમ લઈને ફરતા હોય છે. આવી સ્થિતિમાં લોકોને સાવધાન રહીને બને તેટલું જોખમ ટાળવાનો પ્રયાસ કરવો જોઈએ. વેપારી સાથે સતત મિટિંગનો દોર શરૂ કરવામાં આવ્યો છે. ડાયમંડ અને ટેક્સટાઇલના વેપારીઓને કેવી રીતે સાવચેત રહેવું તે અંગેની સમજણ પણ આપવામાં આવી રહી છે. ડીસીપી રાજન સુસારાએ જણાવ્યું હતું કે દિવાળી દરમિયાન એકબીજાને પેમેન્ટ ચૂકવવાનું રહેતું હોય છે, તે સ્વાભાવિક રીતે જ એક સ્થળેથી બીજા સ્થળે મોટી રકમ લઈને અવરજવર કરવી પડતી હોય છે. જો વધારે પડતી મોટી રકમ હોય તો પોલીસને તે બાબતે જાણ કરી શકાશે અને પોલીસની મદદ પણ લઈ શકાય તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. વેપારીઓએ પણ તેમની આસપાસના વિસ્તારોમાં સીસીટીવી કેમેરા યોગ્ય રીતે ચાલુ રહે અને તેનો ડેટા પણ જળવાઈ રહે તેની ખાસ કાળજી રાખવી જોઈએ.
લોકો જ્યારે બહેનો છે એ જ્યારે કોઈ ખરીદી કરવા જાય ત્યારે કમસે કમ એ પોતાના ઘરેણાની સાવચેતી રાખે. ચેન પહેરેલો હોય કે મંગળસૂત્ર પહેરેલું હોય તો એ પોતે બને ત્યાં સુધી કોઈ દુપટ્ટા કે કશાથી એને કવર કરી લે, કે જેથી કરીને આસાનીથી ખુલ્લો ચેન કે ખુલ્લો ખુલ્લું મંગળસૂત્ર હોય તો એ એને ટાર્ગેટ બનાવવાની કોશિશ કરતા હોય છે. એ જ રીતે મોબાઈલ છે તો મોબાઈલને ઉપરના ખિસ્સામાં ઘણા મોટા ભાગે પુરુષો રાખતા હોય છે, બરાબર? તો એ ઉપરના ખિસ્સામાં રાખવા કરતાં એમની પેન્ટના ખિસ્સામાં રાખે અથવા એનું એના માટે બેલ્ટમાં ઘણા લોકો રાખતા હોય છે, વોલેટમાં, અથવા લેડીઝો પર્સમાં રાખે, હાથમાં રાખીને લેડી બહેનો જતા હોય છે, એના કરતાં પોતે પર્સ રાખ્યું હોય અને પર્સની અંદર એ રાખે તો વધારે સારું. આ રીતે પોતાની નાની મોટી વસ્તુઓની કાળજી રાખી શકાય. અને એ જ રીતે પાર્કિંગની અંદર જે માણસો જે વાહનો પાર્ક કરતા હોય છે તો એને પણ ઘણીવાર લોકો થોડીક મિનિટ માટે જઈને આવવાનું હોય તો બે પાંચ મિનિટ માટે કે એક બે મિનિટ માટે જ એને કામ હોય તો એ લોકો લોકમાં, મતલબ લોક પણ વ્હીકલમાં કરતા નથી. તો આવી રીતે વ્હીકલની ચોરી પણ અટકાવી શકાય. માત્ર વેપારીઓને ત્યાં લેવડ દેવડમાં પૈસા કે ઘરેણાં ઉપરાંત કે ફોન છે, પર્સ છે, બરાબર, આ બધી વસ્તુઓની પણ આપણે તકેદારી રાખીએ તો ચોક્કસ રાખી શકાય.
સૌથી મોટો ઉદ્યોગ ડાયમંડ ઉદ્યોગ છે, ખાસ કરીને વરાછા વિસ્તારની વાત કરીએ ત્યાં મોટી લેવડ દેવડ થતી હોય છે હીરાની અને પૈસાની, તેને કઈ રીતે સાવચેત રાખવાની?
ડાયમંડમાં તો આપને ખ્યાલ હશે કે ઘણા બધા મોટા માર્કેટોની અંદર એના સેફ ડિપોઝિટ વોલ્ટ રાખવામાં આવે છે અને અમુક લોકો પોતાને ત્યાં જ, જે મોટા વેપારીઓ છે, ખૂબ ખૂબ મોટા, એ લોકો પોતાને ત્યાં પણ રાખતા હોય છે. તો જે સેફ ડિપોઝિટ વોલ્ટમાં સમયસર રોજે રોજ ત્યાં જમા કરે અને સમયસર લઈ આવે અને મોટું જોખમ હોય તો ક્યારેક પોલીસની કે મદદ લેવામાં આવે તો પણ વાંધો નથી, કે જેથી કરીને કોઈ દુર્ઘટના બનતી કે કોઈની મતલબ એને એના ઉપર કોઈ ઓફેન્સ બનતો અટકી શકાય, અટકાવી શકાય.
દિવાળીના તહેવાર દરમિયાન બજારોમાં જતા લોકોએ પણ પોતાની પાસેની રોકડ રકમ સાવચેતીપૂર્વક રાખવી જોઈએ. મહિલાઓ પણ બજારમાં જાય તો પોતાના સોનાના દાગીના સાચવીને રાખવા જોઈએ અથવા તો પહેરવાનું પણ ટાળવું જોઈએ. અમુક લેભાગુ તત્વો તમારી નજર ચૂકવાની રાહ જોતા હોય છે અને તમને ગેરમાર્ગે દોરીને તમારી વસ્તુ ચોરી પણ શકે છે. શંકાસ્પદ વ્યક્તિ જણાય તો પોલીસનો સંપર્ક કરવો જોઈએ. બજારમાં કે તમારી આસપાસમાં જો કોઈ શંકાસ્પદ વ્યક્તિ જણાય તો તમે પોતે પણ એલર્ટ થઈ જવું જોઈએ. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.